ફૂટબોલ કબડ્ડી ખો ખો ધોડા લીંબુ ચમચી સંગીત ખુરશી જેવી રસપ્રદ રમતોનું આયોજન કરવામાં આવેલ હતું આ કાર્યક્રમમાં ઉપસ્થિત આવેલ તમામ મહેમાનો તેમજ ગ્રામજનોએ ખેલાડીઓને પ્રોત્સાહિત કરી ભરપૂર આનંદ લીધેલ હતો મકસુદ પટેલ આજરોજ કેરવાડા ગામને આંગણે મહિલાઓ માટે રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું ખૂબ જ આનંદની વાત છે તે ગામના અગ્રણીઓ અને ગામના તમામ નગરજનોએ બહેનોને ઉત્સાહપૂર્વક રમતમાં ભાગ લેવા માટે પ્રેરણા આપી અને સ્ત્રી સશક્તિકરણ માટે એક આભું ઉદાહરણ પૂરું પાડ્યું આ ગામની બહેનો નાના બાળકોથી લઈને વૃદ્ધ થયા સુધીની તમામે ઉંમરનો હાથ ન આવતા રમતમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને ખૂબ સારી રીતે રમ્યા પોતાનું બાળપણ યાદ આવી ગયું એવી રીતે જેઓ ક્યારેય રમતમાં ભાગ લીધો ન હતો એવા પણ વ્યક્તિઓએ આ રમતમાં ભાગ લીધો અને બધાને ખરેખર ખૂબ મજા આવી આનંદ અને ઉત્સાહપૂર્વક આ કાર્યક્રમમાં પધારેલ તમામ અતિથિગણ તથા આયોજક આયોજકશ્રીઓનો પણ આ તબક્કે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું સાથોસાથ પ્રેસ મીડિયાના મિત્રોનો પણ આ તબક્કે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરશું અસ્તુ વંદે માતરમ ભારત માતા કી કીજે